બધી બહેનો ભેળી થઈ અને જિગ્નેશ મેવાણીને મારા પગોમાં પડવું પડશે. આવું કેવી રીતનું મારી બહેનોને કહી શકે છે?
જીગ્નેશ મેવાણીને જેલ ભેગા કરો, પટ્ટા ટોપી ઉતારવાનું
કરીશ. એ સમજે છે શું એની જાતને? જગદીશ મેવાણી સામે ગુનો દાખલ થશે ને એને જેલમાં ધકેલવામાં આવશે.
શું જિગ્નેશ મેવાણી જશે જેલની અંદર? શું જિગ્નેશ મેવાણી આપશે રાજીનામું? હાલ તો ગુજરાતની અંદર મિત્રો જિગ્નેશભાઈ મેવાણી ચર્ચામાં છે. જિગ્નેશભાઈ મેવાણી ક્યાંક ને ક્યાંક થરાના શિવગઢના પોલીસ સ્ટેશનની અંદર ક્યાંક ને ક્યાંક પોલીસ અધિકારીઓને ખુલ્લેઆમ ધમકાવે છે અને ક્યાંક ને ક્યાંક ખુલ્લેઆમ કહી દીધું કે મારી સામે પડતા નહીં, હું તમારા સોતરા કાઢી નાખીશ અને તમારા પટ્ટા બટ્ટા પણ ઉતરી જશે. ત્યારબાદ જિગ્નેશ મેવાણીનો હાલ ગુજરાતની અંદર વિરોધ ચાલી રહ્યો છે. જેમની અંદર મિત્રો વાત કીધું થરાની અંદરથી પોલીસ સાહેબોના પરિવારના જે લોકો હતા, જે બહેનો હતી, એ ખુલ્લેઆમ વિરોધ કરવા મેદાનની અંદર ઉતરી ગઈ છે કે પોલીસ બનવું સહેલું નથી. ક્યાંક ને ક્યાંક અમે તેના રાત દિવસ મોઢા પણ નથી જોતા અને દેશ માટે પોલીસ સાહેબો કામ કરે છે અને ક્યાંક ને ક્યાંક પોલીસને જ આવું કહી દીધું કે તમારા પટ્ટા બટ્ટા ઉતરી જશે. ક્યાંક ને ક્યાંક જિગ્નેશ મેવાણી હાય હાય એવા નારાઓ લાગી રહ્યા છે અને જિગ્નેશ મેવાણીને રાજીનામું આપવું જોઈએ અને જિગ્નેશ મેવાણીને જેલમાં નાખો. ક્યાંક ને ક્યાંક હાલ ગુજરાતની અંદર ખૂબ જ ચર્ચાની અંદર ચાલી રહ્યા છે. શું માહિતી મળી, જાણકારી મળી રહી છે? સૌથી પહેલા ભાઈ, ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો કે ગુજરાતની અંદર જિગ્નેશ મેવાણી હાલ ચર્ચાની અંદર બની ગયા છે અને ચર્ચામાં રહેવાનું ખાસ કારણ તો ખુલ્લે આમ પોલીસ અધિકારીઓને કહી દીધું કે મારી સામે પડતા નહીં, હું તમારા સોતરા કાઢી નાખીશ અને તમારા પટ્ટા પટ્ટા પણ ઉતરી જશે. ત્યારે ગુજરાતની અંદર મિત્રો વાત કીધું હર્ષ સંઘવીને પણ ખુલ્લેઆમ કહી દીધું છે. ક્યાંક ને ક્યાંક 5 પાસ 8 પાસ હર્ષ સંઘવીને ક્યાંક ને ક્યાંક ગૃહમંત્રી બનાવી દીધા છે. ક્યાંક ને ક્યાંક હાલ જિગ્નેશભાઈ મેવાણી ખુલ્લી આમ સોતરા કાઢી રહ્યા છે. ખાસ કારણ તમને બધા લોકોને કહી દો, ન ખબર ન હોય તો કહી દો ભાઈઓ. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો જિગ્નેશ મેવાણીના મત વિસ્તારની અંદર મહિલાઓ સાથે મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક ડ્રગ્સ સાથે મિત્રો વાત કીધો દારૂ ગાંજાઓ ક્યાંક ને ક્યાંક મિત્રો ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક પોલીસ સાહેબો તેના ઉપર કાયદેસરની કાર્યવાહી નથી કરતા અને ક્યાંક ને ક્યાંક હપ્તા ખાય છે એવું જિગ્નેશ મેવાણીનું કહેવું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક હાલ ગુજરાતની અંદર જિગ્નેશભાઈ મેવાણી જે રીતે તેમને રુદ્ર સ્વરૂપ મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક ધારણ કર્યું છે, ખુલ્લેઆમ કહી રહ્યા છે અને ખુલ્લેઆમ ધમકાવી રહ્યા છે અને ખુલ્લેઆમ સોતરા કાઢી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક તમે લોકો જાણો છો કે જિગ્નેશ મેવાણી પોતે મિત્રો એક એમએલએ છે અને હાલ ગુજરાતની અંદર મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક તે બોલી રહ્યા છે. ત્યારે મિત્રો ઘણા બધા લોકો મિત્રો રેલીઓની અંદર ઉતરી ગયા છે, મેદાનની અંદર ઉતરી ગયા છે, જિગ્નેશ મેવાણીના વિરોધની અંદર ઉતરી ગયા છે કે ભાઈ આને જેલમાં નાખો, આ પોલીસ સાહેબો વિશે પોલીસ અધિકારીઓને ખુલ્લેઆમ કેવું કેમ આવું કહે છે કે પટ્ટાઓ કાઢી નાખશું. જે પણ મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક આવનારા અંદર ટાઈમની અંદર થાય છે, જે પણ થાય છે જોઈએ જેવું થવાનું છે તો વિડીયોને શેર પણ કરી દેજો, સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરી દેજો, જેથી વિડીયો તમારા સમક્ષ લાવતો રહો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વીડિયો મળીએ.